Dabhoi નગર હદ વિસ્તારમાં ટાવર, એસટી ડેપો, લાલ બજાર, કન્યા શાળા સહિત જુદા જુદા વિસ્તારોમાં દાતાઓ દ્વારા તરસ્યાને જળ મળે તે હેતુથી પાણીની પરબો બનાવી પાલિકાને હસ્તગત કરવામાં આવી હતી, પરંતુ સમય જતાં તમામ પરબો બિસ્માર બની જવા પામી હતી. હાલ પ્રમુખ બિરેનભાઈ શાહ દ્વારા આ પરબોને પુનઃ શરૂ કરવાના અભિગમની સાથે પાણીની પરબોની ટાંકીઓની સાફ સફાઈ હાથ ધરવામાં આવી છે, ત્યારે આગામી સમયમાં આ પાણીની પરબો પુનઃજીવિત થશે તેવી આશા ડભોઈ નગરની જનતામાં બંધાઈ છે. સ્વચ્છ પાલિકાના સૂત્રની સાથે ડભોઈ નગરપાલિકા કામ કરી રહી છે, ત્યારે નગરની સ્વચ્છતા તરફ પાલિકા દ્વારા ખાસ ધ્યાન આપવામાં આવી રહ્યું છે. તેવામાં પરબ સફાઈ અભિયાનને પગલે આગામી સમયમાં આ પરબો પુનઃજીવિત થાય તો લોકોને શુદ્ધ પાણી પીવા મળી રહે.
ડભોઈ નગરની નગરપાલિકા હસ્તકની પાણીની ટાંકીઓ ડેપો, રોદરી ભાગોળ, ટાવર ચોક અને મવડી ભાગોળની બહાર જે આવે છે એને સફાઈ કામગીરીની એજન્સીને બહારથી બોલાવીને મેં કામગીરી કરાવી છે, જેમાં વર્ષો પછી આની સફાઈ થઈ છે, જે ખાસો અંદર ગંદકી જોવા મળી છે. જે લોકો આ પાણી ગામડાની પબ્લિક જે આવે છે, વેપારી, એ લોકો આ પાણી પીવે છે ને એનાથી કેટલું લોકોને નુકસાન થતું હશે એ દેખાઈ રહ્યું છે. એટલે નગરપાલિકાની પ્રાથમિકતાને ધ્યાનમાં લઈને આ ટાંકીની સફાઈની કામગીરી આજે હાથ ધરી છે અને ત્રણ ટાંકી સફાઈ થઈ ગઈ છે અને ચોથી ટાંકી બાકી છે, એનું અમને પછી સફાઈ કરવામાં આવશે.
જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહેશે. આ સાથે સમાચારના સતત અપડેટ માટે સોશિયલ મીડિયામાં અમારા ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, એક્સ અને ડેલી હન્ટ પેજને ફોલો કરો અને અમારી સાથે જોડાઓ.